નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં જે છે આપ સૌ જાણો છો તેમ ગુજરાત વરિષ્ઠ પત્રકાર અને સોશિયલ મીડિયામાં છવાયેલા રહેતા એવા જગદીશભાઈ મહેતા પર લાંચ, રૂશ્વત, ખંડણી અને જે છે એ ધાક ધમકી આપવાની ફરિયાદો નોંધાઈ રહી છે. જેને લઈને અવારનવાર મિત્રો જગદીશ મહેતાના ઘણા રેકોર્ડિંગ પણ વાયરલ થયા કે જેની અંદર મિત્રો અન્ય લોકો સાથે 25 લાખની લેતી દેતી વિશેની ચર્ચાઓ અને જે લોગો બાબતનું મેટર ચાલી રહી છે હેડલાઇન ન્યૂઝની, તેના વિશે ઘણી ચર્ચાઓ તમે સાંભળી. પરંતુ મિત્રો, આ બાબતે હવે કબરાઉ ધામના જે બાપુ છે તેમને પણ પોતાનું નિવેદન આપ્યું છે અને એમને કેટલીક વાતો જગદીશ મહેતા વિશે જે કરી છે, જે સાંભળીને મિત્રો તમે ચોંકી જશો. તો પૂરેપૂરી વાત બાપુની સાંભળજો કે બાપુ શું સંદેશ આપે છે અને જગદીશ મહેતાને બાપુ કેવા ગણાવે છે. પૂરેપૂરો વિડીયો અંત સુધી જોજો. તેમજ મિત્રો, તમારું પર્સનલ મંતવ્ય જગદીશ મહેતાને લઈને શું છે અને ખરેખર તમે બાપુની વાતથી સહમત છો કે કેમ, કોમેન્ટમાં જણાવવાનું ના ભૂલતા. સાથે જ ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. મિત્રો, મોગલધામ કબરાઉથી બાપુ ચારણ ઋષિ બોલી રહ્યા છે, મણિધર બાપુ. મિત્રો, એક ધ્યાન રાખજો, સમાજમાં જે સાચું કહે ને એને બોલવા દ્યો. બધા ભલે સાચા જ હોય છે, પણ મારે તમારું નથી લેવું, નથી કોઈનું લેવું, પણ સમાજમાં જે સારું બોલે છે, સારા કાર્ય કરે, હાચાને તો બોલવા દ્યો. આ ઓના જેવું થયું કે દેશી ભાષામાં તમને ખબર ને, જગદીશભાઈ સમજી જાય છે કે જો બોલું તો મા માર ખાય અને ન બોલું તો બાપ કૂતો ખાય, એના જેવું થયું. જો સાચું બોલે છે ને બીજું કે આ હું કોઈ એમના વખાણ નથી કરતો, કોઈના હું ચારણ છું, પણ મારે બોલવું જોઈએ, કારણ કે અમે બધા 18 વર્ણને લઈને હાલી છે. સાચું કે એની નોંધણી ન કરો તો કાંઈ નહીં, એનું સન્માન ન કરો તો કાંઈ નહીં, પણ ખોટે ખોટા આક્ષેપો ન નાખો, બહુ પાપ છે. આ તમે ગુનેગાર બનો છો. સમજ્યા વિનાના ડીંગા મારવા એ બહુ પાપ છે. બીજું સાચું કે છે તો સાચું છે ને, રાજાઓ મહારાજાઓને સાચું કહેતા ને તો એની નોંધણી થતી હતી. પણ આ બધું કેવું છે, હવે અમે બોલીશ તો તમારા ફ્યુઝ ઉડી જાય છે, એટલે અમુક જરીક સમજો તમે. જે જગદીશભાઈ મહેતા કહે છે સાચું કહે છે, મારે એનું નથી લેવું, તમારું નથી લેવું, પણ ત્રીજું નેત્ર છે. નારદ હકીકતની વાત કરતા અને નારદ મુનિનો કોઈ ઋષિ છે, બ્રહ્માનો દીકરો છે, હકીકત કહેતા હતા કે અહીંયા ઘટના બનવાની છે અને બનતી હતી, અને આ બનશે અને બનવાની છે અને થવાનું છે, થાય છે, તો સાચું કહે છે. તમે હું કામ આપશે કહો આને આમ લીધું ને આને આમ લીધું? અરે ભાઈ, તમે ક્યાં દૂધ ધોયેલા છો? તમે એ કોઈ દૂધ ધોયેલા આવો જે તમે ડીંગા મારો છો ને એ સમજી લેજો, દુનિયા બધી જાણે છે. શું કામ તમે ભારી ભારી હલકા થાવ છો? પણ પેટ છે, હવને હોય પેટને, સમજી ગયા ને તમે? આ વસ્તુ સમજો તમે. પણ આવા હાવ આક્ષેપો ન નાખો આ માણા માથે, આ તમે ગુનેગાર બનો છો એક જાતનો. કોઈ માણા માથે સમજ્યા વિના આક્ષેપ, અને કદાચ હાલો હોય તો શું તમારી પાસે પ્રૂફ છે?
પુરાવો શું છે? કારણ કે અત્યારે મૌખિક નથી હાલતું, એનો વિડીયો જોવે રીતસરનો, એ કોરાટે નથી માન્ય રાખતા. રેકોર્ડિંગ તો કોઈ પણ ડુપ્લિકેટ અવાજ કરીને કરી શકે. ખોટા ખોટા વાતો ન કરો, તમે ગુનેગાર બનો છો. એનું પ્રૂફ હોય, જેને કઈ વિડીયો હોય. આ હું બોલું એ પ્રૂફ છે, મોગલધામથી આ બાપુ બોલે છે. જગદીશભાઈ, મેં હું કોઈ પત્રકારનો વિરોધ ન, આ હાચું કહેવા વાળો કોઈના બાપનું આટલું નથી. એમાં હું હોય તો મને કહી દઈએ, બધાને કહી દઈએ, કારણ કે એનો ધર્મ છે, એની ફરજ છે. અને જો પત્રકાર સાચું નહીં કે તો પછી મારા ને તમારો અવાજ કોણ સાંભળશે? તો કાલે એનો અવાજ દબી દઈશું આપણે. ન કરો આ, આને ગમતું નથી આઈને, કારણ કે સત્ય છે, સત્ય છે. કીધું ને કે બેટા તારી હાચી માં છે જે જન્મ દી કે જે ધરતીકંપમાં મારી માં મરી ગઈ ને મને એમ કહેતી હતી કે આજ તને હું ખાવા નહીં દઉં, અને અડધી કલાક થાય ગામમાં ગોતવા નીકળતી મારા દીકરાને ભાળ્યો અને મને ગોતીને ખવડાવતી હતી. એટલે એ ખોટી. અને આ નવી આવી, એ નવી એમ કે છે કે આજે હું તને ખાવા ન દઉં તો હવારથી સાંજથી મને ખાવા નથી દેતી, એ સાચા બોલીશ. જરીક સમજો, આ અર્થ તમને નહીં સમજો, હું અભણ છું, સમજી લ્યો. અને રવા દ્યો, આ માણસની બધાય વરણને જરૂર છે અને આની ભેળો બધાય વરણ છે, 18 વરણ છે, એમ બધાયની જરૂર છે, નિંદામણ કાઢવા વાળાની જરૂર છે. એમ આવા માણસો બોલશે ને તો બધાને કામ ભલે તમે કરો જ છો, પણ આવા માણસની જરૂર છે, સમાજ માટે બોલે છે, ઉપયોગી છે અને સાચા છે, તો બોલવા દે. શું કામ તમે એને તમે ઓલું કરો? અને બીજું, તમારા બોલવા કે મારા બોલવાથી એનો વાળ નહીં વાંકો વળે, બરોબર? દુનિયા છે આ તો. હિતા જેવી હિતાની જંગલમાં પુત્રો જણાવી દીધા, આ સમાજ છે. એમ આ રવા દ્યો, સાચું જે કામ કરે છે એ કરવા દ્યો. અને સાચો માણસ છે, છે અને છે. આ એક મોગલધામથી બાપુનો અવાજ છે. પણ રવા દ્યો, ગુનેગાર બનો છો. કોઈ પણ વધારીને વાત કરવી આપશકો નાખો, ગુનેગાર છે. હર કોઈ માણસ હાલ અહીંયા આ ભૂલ કરી જ છે, નથી કીડો મકોડે મારતા, આપણે ભૂલ જ કરી છે. એમ રવા દ્યો. આનું કારણ કે આ મોગલ એને માની રહી છે. પણ બીજું મારી પાસે કોઈ કારણ નથી હો, કોઈ કારણને હું માનતો જ નથી. કોઈ પણ આવે, મારું કામ છે આશીર્વાદ દેવાનો, આશીર્વાદ દેવા દેવા જાય. પણ આક્ષેપો ન નાખે, સમાજમાં સાચા માણસની જરૂર છે. કારણ કે વાત મૂકવાના ઠેકાણા નથી, રૂપિયા મૂકવાના ઠેકાણા છે. એમ સાચું કે અને નોંધણી કરો, તમે સન્માન ન કરો કાંઈ નહીં, અમારે જોતુંય નથી, તમારા ઘર હાંસવીને બેહો બસ છે. પણ સાચા માણસની જરૂર છે, હું એને બિરદાવું છું અને એ માણસની જરૂર છે. જય મોગલ, જય મણિધર, જય વડવા.